ઓવરઓલ સમજી લઈએ, કારણ કે ત્યાં ગઈકાલે જે એક ડિફેન્સિવ પ્લે આઉટ આપણને FMCG દ્વારા થતું દેખાયું. HUL તમે જુઓ, એક મજબૂતી આપણને, આ સિવાય ડાબર, વરુણ બેવરેજીસના કાઉન્ટર પર જે ઓવરઓલ એક આપણને ખરીદદારી જોવા મળી હતી. આ સેક્ટર લોંગ ટર્મ તમે કઈ રીતે જોઈ રહ્યા છો FMCG? જી ખુશી, અનમ્યુટ કરવું પડશે.
સોરી, હા, તો FMCG ની અગર હું વાત કરું તો FMCG ના અંદર જે હમણાં કી ફેક્ટર્સ જે પ્લે આઉટ થઈ રહ્યા છે, કેમ કે જ્યારે પણ આપણી ગ્લોબલ અનસર્ટનિટીઝ વધે કે માર્કેટમાં વોલાટિલિટી વધી જાય, તો મોસ્ટલી જે ડિફેન્સિવ કાઉન્ટર્સ જે હોય છે આપણા, એમાં સારી એવી સ્ટ્રેન્થ આપણે જોવામાં આવી શકે છે. તો એફએમસીમાં જેવી રીતે આપણે જોયું કે પહેલા પણ આપણે જેવી રીતે વાત કરી હતી પહેલાના સેશન્સમાં પણ કે જ્યારે આપણી કન્ઝ્યુમરની ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ વધે તો એ લોકોનું જે સ્પેન્ડિંગ પાવર છે કસ્ટમરનું એ વધી જાય. એના વજહથી એ જે આપણા FMCG સેક્ટર્સના અંદર જે કંપનીઝ છે એ લોકોને પ્રિફર કરીને સારું મોમેન્ટમ એ લોકોને મળી શકે છે. તો ઓવરઓલ FMCG sector માટે આ બધા ફેક્ટર્સ ક્રુશિયલી હમણાં પ્લે આઉટ કરી રહ્યા છે. જેમ આપણને વોલાટિલિટી અને અનસર્ટનિટીઝ આવી રહી છે, તો એના અંદર FMCG as a defensive sector બહુ સ્ટેબલ અને બહુ સારું એવું એન્વાયરમેન્ટ અને આઉટલુક આપી શકે છે, જ્યારે આ બધા બાકી બધા સેક્ટર્સ અને હમણાં આપણે જોશું તો Q1 result પણ બહુ મ્યુટેડ આવ્યા છે આપણને, બધા ઓવરઓલ કોર્પોરેટ સિઝન્સ આપણે જોઈ રહ્યા છે. પણ વેરએઝ FMCG સેક્ટરના અંદર આપણે શું તો એમાં પણ આપણને ગ્રોથ મ્યુટેડ રહ્યો છે. એટલો ખાસ કઈ આપણને કોઈ પણ કાઉન્ટરના અંદર ઘટાડો કે જે એ લોકોનું Q1ના રિઝલ્ટ છે એમાં ખાસ એવો ઇમ્પેક્ટ પણ આપણને જોવામાં નથી આવ્યો. તો that is also stability factor છે એ લોકોના માટે, FMCG માટે, જે લોકોને આપણા સ્ટ્રેન્થ આપી રહ્યા છે. તો ઓવરઓલ આ સેક્ટરના અંદર લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ બેઉના અંદર આપણે સારી મોમેન્ટમ એક્સપેક્ટ કરી રહ્યા છે, કેમ કે જ્યાં સુધી આપણને જે આપણા ટ્રેડ નેગોશિએશન્સના જે ન્યૂઝ આવી રહ્યા છે એના પર આપણને કોઈ ક્લેરિટી નહીં મળે ત્યાં સુધી ઓબ્વિયસલી જે ડિફેન્સિવ કાઉન્ટર્સ હશે, ડિફેન્સિવ સેક્ટર્સ હશે FMCGના જેવા, એ લોકોને સારા એવા સ્ટ્રેન્થ મળશે અને ત્યારે ત્યાં સુધી એ બધા કંપનીઝ જે એના અંદર મોજૂદ હશે એ લોકોને પણ સારો એવો આઉટલુક અને સારો એવો મોમેન્ટમ મળી શકે છે એના કારણે.
એક sector specific overall view FMCG પર બનતું જોઈ રહ્યા છે. રાહુલ?